ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી પરમાત્મને નમઃ. અધ્યાય ૭, શ્લોક ક્રમાંક ૨૧થી ૩૦. યો યો યામ યામ તનુ ભક્તઃ શ્રદ્ધયાર્ચિતુમિચ્છતિ તસ્ય તસ્યાચલાં શ્રદ્ધા તામેવ વિદધામ્યહમ. જે જે સકામ ભક્ત જે જે દેવતાના સ્વરૂપને શ્રદ્ધાથી પૂજવા ઈચ્છે છે, તે તે ભક્તોની શ્રદ્ધાને હું એ જ દેવતા પ્રત્યે દ્રઢ કરું છું. સ તયા શ્રદ્ધયા યુક્તઃ તસ્યારાધનમીહતે લભતે ચ તતઃ કામાન મયૈવ વિહિતાન્હિતાન. એ માણસ એ શ્રદ્ધાથી યુક્ત થઈ એ દેવતાઓનું પૂજન કરે છે અને એ દેવતા પાસેથી મારા વડે જ વિધાન કરેલા એ ઈચ્છેલા ભોગોને નિસ્સંદેહ પામે છે. અંતવત્તુ ફલમ તેષામ તદ્ભવાત્સલ્યવેગસામ દેવાન દેવજો યાંતિ મદભક્તા યાંતિ મામપી. પરંતુ એ અલ્પબુદ્ધિજનોનું એ ફળ નાશવંત હોય છે, તેમજ એ દેવતાઓને પૂજનાર જનો દેવતાઓને પામે છે, જ્યારે મારા ભક્તો ભલે ગમે તેમ ભજે, છેવટે તેઓ મને જ પામે છે. અવ્યક્તમ વ્યક્તિમાપન્નમ મયંતે મામ બુદ્ધયા પરમ ભાવ જાનંતો મામાવ્યયમાનુત્તમમ. અજ્ઞાનીઓ મારા સર્વશ્રેષ્ઠ અવિનાશી પરમ ભાવને નહીં ઓળખીને અવ્યક્ત અર્થાત મન ઇન્દ્રિયોથી પર એવા મુજ સચ્ચિદાનંદ ઘન પરમાત્માને માણસની પેઠે જન્મ લઈને વ્યક્ત ભાવને પામનાર માને છે. નાહમ પ્રકાશ સર્વસ્ય યોગ માયા સમાવૃતઃ મૂઢોયમ નાભિજાનાતિ લોકો મામજમવ્યયમ. પોતાની યોગમાયા વડે ઢંકાયેલો હું સૌને પ્રત્યક્ષ નથી થતો, માટે આ અજ્ઞાની જન સમુદાય મુજ અવિનાશી અજન્મા પરમેશ્વરને નથી ઓળખી શકતો, એટલે કે મને જન્મ મરણશીલ સમજે છે. વેદાહમ સમતીતાની વર્તમાનની ચાર્જુન ભવિષ્યાણી ચ ભૂતાની મામ તુ વેદ ન કશ્ચન. હે અર્જુન, પૂર્વે થઈ ગયેલા, વર્તમાનમાં હયાત તથા ભવિષ્યમાં થનાર સર્વભૂતાને હું જાણું છું, પરંતુ મને કોઈ પણ શ્રદ્ધા ભક્તિ વિનાનો માણસ નથી જાણી શકતો. ઈચ્છા દ્વેષ સમુત્થેન દ્વંદ્વમોહેન ભારત સર્વભૂતાની સંમોહમ સર્ગે યાંતિ પરંતપા. હે ભરતવંશી, હે અર્જુન, સંસારમાં ઈચ્છા અને દ્વેષથી ઉદ્ભવેલા સુખ દુઃખ આદિ દ્વંદ્વ સ્વરૂપ મોહને લીધે સઘળા પ્રાણીઓ અત્યંત અજ્ઞાનતાને પામી રહ્યા છે. તેષાં ત્વંતગતમ પાપમ જનાનાં પુણ્યકર્મણામ તે દ્વંદ્વમોહર્નિમુક્તા ભજન્તે મામ દ્રઢવ્રતા. પરંતુ નિષ્કામ ભાવે ઉત્તમ કર્મનું આચરણ કરાવનાર જે માણસોનું પાપ નષ્ટ થઈ ચૂક્યું છે, એ રાગદ્વેષ જનિત દ્વંદ્વ સ્વરૂપ મોહથી મુક્ત થયેલા દ્રઢ નિશ્ચયી ભક્તો મને સર્વ રીતે ભજે છે. જરા મરણ મોક્ષય મામશ્રિત્ય સોરી જરા મરણ મોક્ષય મામશ્રિત્ય યતંતિ યે તે બ્રહ્મ તદ્વિદુઃ કૃત્સ્નમ અધ્યાત્મમ કર્મ ચાખિલમ. જેઓ મારે શરણે થઈ જઈ જરા અને મરણમાંથી છૂટવા માટે પ્રયત્ન કરે છે, એ માણસો એ બ્રહ્મને, સમગ્ર અધ્યાત્મને તેમજ સંપૂર્ણ કર્મને ઓળખી લે છે. સાધિભૂતાનાધિદૈવમ મામ સાધિયજ્ઞ ચ યે વિદુઃ પ્રયાણકાલેપી ચ મામ તે વિદુર્યુક્ત ચેતસઃ. જે માણસો અભિભૂત અને અધિદેવ સહિત તેમજ અધિયજ્ઞ સહિત સૌના આત્મ સ્વરૂપ અને અંતકાળે ઓળખી લે છે, મને અંતકાળે ઓળખી લે છે, એ મારામાં ચિત્ત પરોવેલા માણસો મને જ ઓળખી લે છે, એટલે કે પામી જાય છે. ઓમ તત્સદિતિ શ્રીમદ્ભગવદ્ગીતાસુપનિષત્સુ બ્રહ્મવિદ્યાયાં યોગશાસ્ત્રે શ્રીકૃષ્ણાર્જુન સંવાદે જ્ઞાન વિજ્ઞાન યોગો નામ સપ્તમોધ્યાય. જ્ઞાન વિજ્ઞાન યોગ નામનો સપ્તમો અધ્યાય સમાપ્ત. ઓમ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ.